બોટાદના ગઢડા તાલુકામાં પડેલ સિઝનના પહેલા વરસાદે અનેક રસ્તાઓમાં થયેલ ભ્રષ્ટાચારની પોલ ખોલી છે. ગઢડા તાલુકાના રણિયાલા ગામમાં મોટી કુંડળ સુધી 12 કિલોમીટરના રોડ પર એક મોટા માસ પહેલા 8થી 10 નાળા આવેલા બોગસ કામને લઈને મોટાભાગના નાળા મોટા ગાબડા પડી જતા ભ્રષ્ટાચારની પોલ ખુલ્લી પડી છે. ગામ લોકોએ વિડીયો બનાવી વાયરલ કર્યો છે. વાયરલ વિડીયોને લઈને Divyang News સ્થળ પર પહોંચ્યું હતું. બોટાદ જિલ્લાના 16 જૂન, 17 જૂન 24 કલાકમાં 15થી 16 ઇંચ કરતાં વધારે વરસાદ પડ્યો, જેના કારણે અનેક જળાશયો છલકાયા છે. અનેક પુલ, નાળા અને કોઝવે તૂટી ગયા છે, જેના કારણે લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. કેટલાક ગામોમાં કોઝવે તેમજ નાળા તાજા બનાવેલા પહેલા વરસાદના તૂટી જતા ભ્રષ્ટાચારની પોલ ખોલી નાખી છે. ત્યારે ગઢડા તાલુકાના ઘણા ગામોમાં કોઝવે અને નાળા વરસાદના કારણે તૂટી ગયા છે અને મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર સામે આવી રહ્યો છે.
પરિચય તમારો?
પરિચય, હું શાંતિભાઈ ગઢવી, સમઢિયાળા સરપંચ બોલું છું.
સંદીપભાઈ, રણિયાળાથી મોટી કુંડળ સુધીની અંદર જે નાળા બનાવ્યા છે, કેટલા નાળા બનાવવામાં આવશે, કેટલા સમય પહેલા બન્યા છે?
નાળા બનાવવામાં આવેલ છે, 8-10 નાળા બનાવેલા આવે છે, પણ કામ હાવ બોગસ થયું છે. હજી મહિનો કામ થયા પણ નાળા બધા તૂટી ગયેલ છે. કામ હાવ બોગસ થયેલ છે.
અહીંયા પણ એક આ બધા ખાડા પડ્યા હતા અને બુરવામાં આવ્યા છે.
હા, ખાડા પીડાઈ અહીંયા પૂરવામાં આવ્યા છે.
તમે ત્યાં
તમે જુઓ, એ દેખાડો, ખાડા કરીને એને પૂરી દીધેલ છે. સરિયા હોત દેખાઈ ગયા છે. પહેલા જ વરસાદે આ તૂટી ગયેલ છે નાળા.
શું કરવું જોઈએ, શું માંગ તમારી?
અમારી માંગ છે તાત્કાલિક આને ફરીથી રિપેરી, ફરીથી જ બધા નાળા બનાવવાની જરૂર છે. આમાં કામ હાવ બોગસ થયેલ છે.
પરિચય તમારો?
મારું મોટી કુંડળ ગામ છે, કાળુભાઈ ભૂરાભાઈ વાળા મારું નામ છે. હું માજી સરપંચ છું, બરોબર. આ મોટી કુંડળથી રણિયાળા રોડ બન્યો છે, એ હાવ બોગસ કામ કરેલું છે અને આ પાટી માટીની પાળની માટી લઈ અને બનાવેલો છે રોડ. અને આ તમે અંદર જુઓ તો આ બધું પોલારું છે. અને આ નાળાની રસ્તો ક્યારે બંધ થાય ને એ નક્કી નથી.
હાલ નાળાની સ્થિતિ શું છે? શું કરવું જોઈએ?
આમાં આનું રિપેરિંગ કામ કરવું પડે.
માંગ શું તમારી?
અમારી માગ એ છે, તાત્કાલિક આને રિપેરિંગ કરે એવું માગ છે. અને આમાં ભ્રષ્ટાચાર થયેલો છે.
નામ તમારું?
મારું નામ ભરત નાવડિયા છે. ઈશ્વરિયાનો છું અને બોટાદ સર્વિસ કરું છું.
ભરતભાઈ, રણિયાળાથી મોટી કુંડળ સુધીમાં દસક જેટલા નાળા મહિના બે મહિના પહેલા બનાવ્યા છે, પણ હાલ બિસ્માર હાલતમાં છે. શું આમાં ભ્રષ્ટાચાર છે? શું માંગ?
મને તો એવું લાગે છે આ એક પ્રકારનો બિઝનેસ થઈ ગયો છે. રણિયાળાથી મોટી કુંડળ વચ્ચે જે નાળા બન્યા છે એની અંદર મોસ્ટ ઓફ બધા ગામડાનો રસ્તો છે, 10-15 ગામનો રસ્તો છે અને ખેડૂતો માટે જવા માટેનો રસ્તો છે. પણ હાલ જે નાળા બનાવ્યા છે, જ્યારે નાળા નતા ત્યારે સારી પોઝિશન હતી, એવી નાળાની પોઝિશન કરી નાખી છે અને રસ્તાની પોઝિશન કરી નાખી. અને આની અંદર 100% ભ્રષ્ટાચાર થયો એવું દેખાય છે. આ નાળા લગભગ 2-3 મહિના ના ચાલે એવી હાલત કરી નાખી છે નાળાની.
શું માંગ છે?
ના, માંગી છે કે એની તપાસ કરે અને વ્યવસ્થિત પ્રોપર રીતે રસ્તો સારો બનાવે, બસ.
મારું નામ જાળિયા ચંદ્રસિંહ બેશંકભાઈ, મોટી કુંડળનો એક સામાજિક કાર્યકર છું.
ભાઈ, રણિયાળાથી મોટી કુંડળ સુધીના આ જે પુલ બનાવવામાં આવ્યો છે, કેટલા સમય પહેલા છે, કેટલા બનાવ્યા છે અને હાલ સ્થિતિ શું છે?
પેલા એક મહિના પહેલા રોડનું કામ શરૂ થયું હતું. આખો ઉનાળામાં પુલનું કામ હજી 15 દિવસ પહેલા કરવામાં આવ્યું હતું. આગળ સમઢિયાળા મંદિરની આગળ પણ જે પુલ છે એનું કામ પણ હજી ડાયવર્ઝન ઉપર માણસને પસાર થવું પડે. 15 દિવસની માલપા આ લોકોની પોલ ખુલી ગઈ. મોટો ભ્રષ્ટાચાર કર્યો હોવાના ગામડાના આક્ષેપ છે. આ ગઢડાથી બાબરા જવા માટે ટૂંકો કોઈ શોર્ટકટ રસ્તો હોય તો આ માત્ર એક રસ્તો છે.
શું માંગ શું તમારી?
અમારી માંગ છે તાત્કાલિક આ નવા પુલનું કામ શરૂ થાય અને આ રોડ પકતો થાય અને આની સાઈડ હજી પૂરવામાં આવી નથી. 6 મહિના પહેલા રોડનું કામ, ઘણા લોકો હાથ પગ વિનાના થયા છે. સાઈડનું કામ હાવ નબળું.
બોગસ કામ થયું છે એને લઈને
છેલ્લી કક્ષાનું કામ થયું હોય ને તો રણિયાળાથી મોટી કુંડળ લગી આ રોડનું કામ બોટાદ જિલ્લાની માલપા છેલ્લી કક્ષાનું કામ થયેલ છે.
શું કરવું જોઈએ?
તો આને તાત્કાલિક ધોરણે નાળા નવા બનાવવા પડે અને રોડની બે સાઈડ પણ પક્કી કરવી પડે, કેમ કે આ આગળ સાધનમાં
નહીં, કામ કરનાર વિરુદ્ધ કેવી કાર્યવાહી?
કામ કરનાર વિરોધ એવી કાર્યવાહી કે આને કોન્ટ્રાક્ટ ન મળવો પડે. આવા છેલ્લી કક્ષાના છેલ્લા છેવાડાના ગામડા સુધી આ લોકોને હેરાન કરીને વહી જતા આને કોન્ટ્રાક્ટ સરકારને આપવો જ ન જોઈએ, હું એમ કહું છું.
Botabhai Shekhaliya, Divyang news, Botad.